કચ્છના અબડાસાના ખેડૂતોએ Kutch કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ઘોરાડ અભયારણ્યમાં ખેડૂતોને ખેતીના વીજ કનેક્શન આપવામાં નથી આવતા અને પીજીવીસીએલ દ્વારા સુપ્રીમ કોર્ટના આદેશનું બહાનું ધરી દેવાય છે. જોકે સુપ્રીમ કોર્ટે ક્યાંય વીજ કનેક્શન આપવાની મનાઈ ફરમાવી નથી. અનેક એવા ખેડૂતો છે કે જેમના ખેતરમાંથી વીજ વાયર પસાર થતા હોવા છતાં તેમને કનેક્શન આપવામાં નથી આવતું. બીજી તરફ પવનચક્કી લગાવતી કંપનીઓ મોટી સંખ્યામાં વીજ વાયર લગાવી રહી છે. ભુજ નલિયા વચ્ચે રેલવે લાઇનમાં પણ હાઈટેન્શન વાયર સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ લાગી રહ્યા છે, પરંતુ પીજીવીસીએલ દ્વારા ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં આવતું નથી. છેલ્લા ચાર વર્ષમાં ગેરકાયદેસર રીતે અનેક પવનચક્કી દ્વારા વીજ તાર લગાવાયા, તેની સામે કાર્યવાહી થતી નથી, પરંતુ ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં તંત્ર દ્વારા ઠાગાઠૈયા થઈ રહ્યા છે. આવા સંજોગોમાં ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સમયસર વીજ જોડાણ આપવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
અને આજે લખનભાઈ દુઆ દ્વારા જે અબડાસામાં થતો ખેડૂતોને અન્યાય અપાવવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર અબડાસામાંથી સો કિલોમીટર દૂરથી આજે જે પોતાના બેરોજગાર કામ ધંધા, એક તો બેરોજગારી હોવા છતાં પોતાનો કામ ધંધો મૂકી અને સો કિલોમીટર દૂર આવ્યા છે. ખરેખર તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિએ ડૂબી મરવું જોઈએ એમ કહેવું તોય પણ ખોટું નથી. બીજું કે અબડાસાને કાયમ ભ્રમમાં રાખવામાં આવે છે. બહાર મીડિયામાં એવું ફેલાવવામાં આવે છે કે બે હજાર એકથી કચ્છે વિકાસ કર્યો. અમે કચ્છના છેવાડામાંથી આવી છીએ અને એ છેવાડામાં મોટામાં મોટો કદાચ જો જીવનનો આધાર હોય એ એ છે ખેતી, અને એ ખેતીથી વંચિત રાખવા માણસોને સુજલોનમાં પવનચક્કીયું ખેતરોમાં થોડાક ભાડા આપી અને ખેતી લઈ લીધી અને તેને આપવા માટે ક્યાંક ને ક્યાંક મજબૂર કરવામાં આવ્યા હોય.
સરકાર દ્વારા, સુપ્રીમ કોર્ટ દ્વારા એક સ્ટે લગાવવામાં આવ્યો છે. એ સ્ટે કંપનીઓ ઉપર લાગવો જોઈએ, એની જગ્યાએ ખેડૂતો ઉપર લગાવે છે Kutch વહીવટી તંત્ર અને પીજીવીસીએલ. ખરેખર હું તો એમ કહું છું કે પહેલે પીજીવીસીએલ ઉપર ફરિયાદ દાખલ કરો, એમના જે અધિકારીઓ છે એમના ઉપર. આજે નાલાયકી પીજીવીસીએલ કરી રહી છે, ખેડૂતોને ચોખ્ખા શબ્દોમાં ના પાડી દે છે કે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે, એવો કોઈ ઓર્ડર સુપ્રીમ કોર્ટનો છે જ નહીં. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર મારા મોબાઈલમાં છે, એનામાં ક્યાંય નથી લખેલું કે ખેડૂતોને વીજળી આપવી નહીં. વીજળી આપવી પણ અંડરગ્રાઉન્ડ કનેક્શન લેવાના છે. ત્યાં કને વાયુ પોલ્યુશન, પાણીનું પોલ્યુશન, ધ્વનિ પોલ્યુશન ન હોય. પવનચક્કીઓના તાર જાય છે, પવનચક્કીઓ ઊભી છે. આ ત્યાં કને મોટી મોટી સુઝલોન જેવી કંપનીઓ ત્યાં કને આવેલી છે, એને તમે બધી રીતે સગવડ આપી શકો છો પણ ખેડૂતોને નહીં. અને હવે ખેડૂતો માટે જે પણ કરવું હશે, કંપનીઓના વિરોધમાં, સરકારના વિરોધમાં, Kutch વહીવટીતંત્રના પીજીવીસીએલ કે Kutch કલેક્ટરના વિરોધમાં પણ જવું હશે તો એના માટે જવા માટે તૈયાર છીએ. માત્ર ને માત્ર ખેડૂતોને વીજળી આપો, નહીંતર બહુ મોટા ઉગ્ર અને આંદોલન થવાના.